અરે મિતેશભાઈ, મારું ટીવી બગડી ગયું છે, રિપેર કરાવવાનું છે.
તારા જૂના ટીવી ને ફેંકી દે. તારા માટે અમદાવાદનો સૌથી મોટો ઇલેક્ટ્રોનિક શોરૂમ લઈને આવ્યા છે બિટ્ટુ ઇલેક્ટ્રોનિક્સ, જ્યાં તને આખા અમદાવાદમાં ના મળે ને એવી એલઈડી ટીવીમાં ઓફર મળી જશે. જીગાભાઈ, તમે એલઈડી તો ફેંકી દીધું, બરોબર?
ફેંકી દીધું. હમ.
પણ આ પાસઠ ઇંચનું ક્યુ એલઈડી ટીવી, જેની પ્રાઇસ છે ચોરાણું હજાર નવસો, એટલે લાખ રૂપિયાની પ્રાઇસ નું તમને કેટલામાં? ચુમ્માલીસ હજાર નવસો નેવું માં મળી જશે. એ પણ પાછું સ્માર્ટ, જેમાં બધા ઓટીટી પ્લેટફોર્મ તો ચાલશે.
બધા,
તેની સાથે ફોર કે એચડીઆર અને જે તમને લાખો રૂપિયાના ટીવીમાં ડોલ્બી સાઉન્ડ નથી આવતા ને, આમાં ડોલ્બી સાઉન્ડ પણ આવી જવાનો છે.
વાહ.
કેટલામાં? ચુમ્માલીસ હજાર નવસો નેવું માં. ચલો, હવે આ તો વાત થઈ પંચાવન ઇંચનું ચુમ્મોતેર હજાર નવસો નેવું છે, ચોત્રીસ હજાર નવસો નેવું મળશે.
શું વાત છે!
હવે આ પણ બજેટ નથી તો આનાથી નાનું લઈ જાઓ તમે તેતાલીસ ઇંચનું, જે તમને મળશે સોળ હજાર નવસો નેવું માં, જેની પ્રાઇસ છે એકત્રીસ હજાર નવસો નેવું છે.
તેતાલીસ. આમાં ફીચર્સ તો બધા આવશે જ ને એના એ?
બધા આવશે ભાઈ ફીચર્સ. આ જોઈ લો ભાઈ, જે દેખાડ્યા છે બધા ફીચર આવવાના છે બધા.
હમ. બધે બધા. હમ.
હવે ચલો બતાવું ચાલીસ ઇંચ. જોઈ લો, આ ચાલીસ ઇંચ નું તમને મળવાનું છે ચૌદ હજાર નવસો નેવું માં. અને ચલો, આ પણ નથી બજેટ, કશો વાંધો નહીં, બત્રીસ ઇંચ નું લઈ જાઓ તમે ફક્ત આઠ હજાર નવસો નેવું માં. અને આ બધા તને હપ્તે પણ મળી જશે.
ઈએમઆઈ પર થઈ જશે?
આ ઈએમઆઈ ઉપર થઈ જશે. કોઈ પણ ક્રેડિટ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ હોય, ફાઇનાન્સ પણ થઈ જશે.
કોઈ બી. હમ.
તો તમે લોકો પણ કેમ રાહ જોવો છો? આજે જાઓ બિટ્ટુ ઇલેક્ટ્રોનિક્સમાં.
બિટ્ટુ